આવી ગયા હોય, મજામાં જ હોય. હાલો, ટ્રેક્ટર લગાડી દઈ. થોડુંક તો થઈ ગયું છે, થોડુંક બાકી છે, કરી લઈ. મિત્રો, આજે આપણે ઉઠી ગયા છે. હા, ઘરે જઈને મળીએ. દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ છો. આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ યાર્ડે. માંડવીનો ટેકામાં વારો આવ્યો છે. એટલે આપણે ભરીને આવી ગયા માંડવી. આપણું ટ્રેક્ટર જમા પડ્યું છે. આપણે તો રાતે જ આવી ગયા હતા. આ રીતના મિત્રો યાર્ડે હાલે છે ટેકામાં કામકાજ. મિત્રો, જોઈ લ્યો, રોજના 100 ખેડૂત ઉપર લે છે કેશોદમાં. એક દિવસમાં 100 ખેડૂત લે છે. આ રીતનું કામકાજ હાલે છે. બહુ કામ સારું છે અહીં કેશોદમાં. મિત્રો, આપણે વયા ગયા હતા જોવા માટે, માંડવી કેવી છે એ જોઈ લઈએ. મિત્રો, અહીંયા બજાર ભાવ સારા મળે છે. 27,120 રૂપિયા બજાર ભાવ મળે છે અને ઓપન માર્કેટ કરતાં આમાં સારું છે અને ખેડૂતોને લાભ થાય છે. મિત્રો, દી ઉગી ગયો છે. હવે આપણો વારો આવવાની તૈયારીમાં છે થોડીક વારમાં. હવે જોઈએ કેટલીક વાર લાગે આપણો વારો આવવામાં. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા ટોકન લેવા માટે. હવે આપણો આવો વારો આવી જાય એમ જ છે. મિત્રો, આપણો વારો આવી ગયો છે. આપણે જઈ છે ટ્રેક્ટર લગાડવા. હાલો, ટ્રેક્ટર લગાડી દઈએ. મિત્રો, આપણું ગાડી લાગી ગઈ છે. આપણો વારો આવી ગયો છે. હવે તોલ કરાવી લઈએ. મિત્રો, આપણે ટ્રેક્ટર લગાડવાની તૈયારી થઈ ગઈ છે. આપણે વારો આવી ગયો છે બીજો. આ રીતની અહીંયા મિત્રો પોઝિશન હોય ખેડૂતની. રાતે 12-12 વાગ્યા લાગે આવી ગયા હોય. ગાડી ને ગાડીઓ ભરાયો યાર. મિત્રો, આપણો તોલ પૂરો થઈ જવા જ આવ્યો છે. હવે થોડીક જ બાકી રહી છે, તોરાઈ જાય પછી આપણે જવાનું છે બિલ બનાવવા માટે. બિલ બનાવીએ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા બિલ બનાવવા માટે. આપણું બિલ બની રહ્યું છે. આવી ગયા આપણા બહાદુર ઘોડાને ભૂખ લાગી છે, થોડુંક ખવડાવી દઈ. ભૂખો થઈ ગયો છે ઘોડો આપણો, થોડુંક ખવડાવી દઈ. આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવીને હવે પાછો બીજો ફેરો ભરવાની તૈયારીમાં વર્ગી ગયા. હવે પાછો તો અટાણે બીજો ફેરો ભરીને નીકળી જવાના છે આગળ. આજે રાત ત્યાં રોકાણ છે, નાઇટ. મિત્રો, એક ફેરો ભરી લઈ પછી તમને મળીએ. થોડુંક કામ કરી લઈ અને મોબાઈલમાં ચાર્જિંગ એ પણ નથી, ઘડીક ચાર્જિંગમાં મૂકી દઈ, ઘડીક મોબાઈલનો ચાર્જિંગ કરી લઈ. મિત્રો, ફાઇનલી બીજો ફેરો ભરાઈ ગયો છે. હવે આપણે નીકળી જઈએ છીએ બીજો ફેરો લઈને. આજે રાતે યાર્ડે જ કાઢવાની છે.
હાલો, હવે નીકળીએ આપણા બહાદુર ઘોડાને લકે. હવે ત્યાં જઈને જ મળીએ મિત્રો. રસ્તામાં ક્યાંય ભર્યું છે એટલે બતાવી નહીં શકાય. હવે ત્યાં જઈને જ મળીએ મિત્રો તમને. આજે 12 કલાકે પણ યાર્ડમાં જ કાઢવાની છે. મિત્રો, આપણે નીકળી ગયા આપણા બહાદુર ઘોડાને લઈને. હવે આપણે મિત્રો અટાણે પૂગવાનું છે માર્કેટિંગ યાર્ડ કેશોદમાં. આજે આપણો બીજો વારો છે. હવે મિત્રો, આપણે કેશોદ માર્કેટિંગ યાર્ડે જઈને જ મળીએ. અટાણે રાતે છે અને લોડિંગ એ પૂરેપૂરો ભર્યો છે. હવે માર્કેટિંગ યાર્ડે જઈને તમને મળીએ. પૈસા એકાદો હોલ્ટ આવશે તો ત્યાં મળીશું તમને. ત્યાં જઈને મળીએ મિત્રો. હવે આપણે કેશોદ બાયપાસે પૂગી ગયા છીએ. આપણે બહાદુર ઘોડાને પુગાડી દીધો કેશોદ બાયપાસે. હવે 500 મીટર જેટલું રહ્યું છે. ફૂલ સગવડ સાથે આવ્યો, ગોદડા સહિત. નકર તો યાર ટાઈટની મળી જાય ને. ચા પાણીનો હોલ્ટ આવ્યો છે, કરી લઈ જઈ ચા પાણી પી લઈ, પછી જ આગળ વધીએ. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે આપણા યાર્ડે મિશન માથે. હવે મિત્રો, આપણે એને ટોકન આપે એટલે ખબર પડી જાય આપણો કેટલામો વારો છે. હવે જોઈએ છે આગળ ટોકન ક્યારે આપે. હવે મિત્રો, આજે આપણે રાઈટ અહીં કાઢવાની છે. કાલ સવારે સવારમાં મળીએ. મિત્રો, આજે આપણે આમાં જ હુવાનું છે બોલેરામાં. હવે આપણે હુવા જઈએ છીએ. આજે આપણો આ ચેલેન્જ છે 12 કલાકનો ચેલેન્જ, કઈ ચેલેન્જ અને એક જાતનું આમાં હુવાનું છે આજે. હવે હુઈ જાય. ગુડ નાઇટ મિત્રો. મિત્રો, આપણે ઉઠી ગયા છીએ. આ યાર, પણ લાંબા પડી ગયા. હાકર બહુ છે યાર. હાલ ચા પાણી પી આવી, નાસ્તો કરી આવી, પછી જોઈએ વારો કઈ આવે છે. આજે તો બહુ મોડું થઈ જાય. બીજા નંબરમાં વારો છે ને, એટલે આજે મોડું થઈ જવાનું છે. હજી તો અહીંયા તોલે ચાલુ નથી થયો. હાલો મિત્રો, પછી જ મળીએ ચા પાણી પીને, તોલ થાય ત્યારે જ. ફાઇનલી મિત્રો, આ સ્ટેટમાં સ્ટોલ આવી ગયો છે તોલ. રામજીને હાલો આવે ધીરે ધીરે. આપણે આવી ગયા ઓફિસે બિલ બનાવવા માટે. બિલ બનાવી લઈએ. કાર્ડ આપી દીધા છે, સ્કેન કરવાના હોય એને. એ આપણે લેસન સોંપી દીધું છે. હવે આપણે લેસન કરી લઈએ. થોડુંક તો થઈ ગયું છે ને થોડુંક બાકી છે, કરી લઈએ. મિત્રો, આપણે 50% તોલ થઈ જવા આવ્યો છે. હવે થોડુંક રહ્યું છે, એ તોરાઈ જાય પછી નીકળવાનું છે. બીજા રાઉન્ડનો વારો આવી ગયો છે. આ રીતે તો બિચારા ખેડૂત હેરાન થાય છે. વહેલી એક પછી એક લગાડવા માંડ્યા છે. ક્યાં જાય મિત્રો? મિત્રો, ભૂખે લાગી છે. ઠાકર ધણીમાં મારીએ, પેટ પૂજા કરી લઈ, જમી લઈ, પછી પાછા જાય. ત્યાં તોરાઈ જાય લગભગ આપણું. હાલો, જમીન મળીએ તમને પાછા. મિત્રો, ટ્રેક્ટરની લાઈન મારી દીધી હો. બે, ત્રણ, ચાર, પાંચ, છ. હે?
8, 9, 10. આ સેટમાં તો થપ્પો મારી દીધો. ટોલ અહીંયા ભૂગી ગયો હવે. ઠેઠ વાં લગન લાઈન છે. આપણે છેલ્લે થઈ હવે તોરાઈ જવા આવી છે. હા મિત્રો, નીકળીએ ત્યાં મળીએ તમને. મિત્રો, આપણે તોલ થઈ ગયો છે, આપણું બિલ બની ગયું છે. હવે આપણે જઈએ છીએ ઘીરે. કારણ મિત્રો, આપણે નીકળી ગયા ઘર જવા માટે તરફ. મિત્રો, ઘરે જઈને મળીએ. આવી ગયા હતા પાછા ઘરે. ઘરે આવીને થોડું કામ હતું કરી લીધું અને આજે થાકી બહુ ગયા છે મિત્રો. એટલે આપણે જઈશું દૂધ દેવા માટે. હવે મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે મળીએ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ. ભોળિયાનાથના દર્શન કરી લ્યો. ફરી એક નવા વીડિયો સાથે મળશું.